પોતાના કોમળ શ્રેયસમાં પ્રભુએ વેણુ ધારણ કરી છે. પ્રભુએ મનમાં મનોરથ કર્યો અને જ્યાં વેણુને આજ્ઞા કરી, હે વેણુ, તું મારા ગોપીજનોને બોલાવો. મારો વેણુ કહે છે, પ્રભુ હમણાં હું બહુ શ્રમિત છું, આપના ગોપીજનોને નહીં બોલાવી શકું. આપ જો કહો કે હું આપના ગોપીજનોને બોલાવું તો આપે મારું એક કાર્ય કરવું પડશે. બોલું શું? આ વિશ્વની સૌથી કોમળ શૈયા હોય ને એના પર આપ મને પોઢાડો, મારો શ્રમ દૂર થશે. પ્રભુએ કહ્યું, વિશ્વની એવી કોમળ શૈયા કઈ? તો કે પ્રભુ આપના અધરો, મને અધરો પર ધારણ કરો. જ્યાં પ્રભુએ વેણુને પોતાના અધરો પર ધારણ કરી, અરે વેણુ, હવે તો મારા ગોપીજનોને બોલાવો. વેણુ કે પ્રભુ મારો શ્રમ હજી દૂર થયો નથી, આપ ચાહો કે આપના ગોપીજનોને હું બોલાવું તો આપે મારી ચરણ સેવા કરવી પડશે. અને જ્યાં માનો વેણુના છિદ્રરૂપી ચરણ પર પ્રભુની કોમળ આંગળીઓ સરકવા લાગી, માનો પ્રભુ વેણુની ચરણ સેવા કરી રહ્યા છે. એમાંથી એવા અલૌકિક દિવ્ય સ્વર પ્રગટ થયા અને જે ગોપીજનોએ શ્રવણ કર્યા અને ગોપીઓ તન્મયા બની વર્ણન કરી રહી છે. જુદું જુદું વર્ણન કર્યું. વામ બાહુકૃત વામ કપાલો, ડાબા ખભા પર ડાબો ગાલ ટેકવી અને પ્રભુ જ્યારે વેણુનાદ કરે છે ત્યારે સંસારની જેટલી પણ સ્ત્રીઓ છે એ બધાને એમ લાગે કે પ્રભુ મને બોલાવી રહ્યા છે. આકૃષ્ટ થઈને પ્રભુ તરફ જોવા લાગે. દક્ષિણ ભાગ થઈને જમણા ખભા પર જમણો ગાલ ટેકવીને પ્રભુ જ્યારે વેણુનાદ કરે ત્યારે જેટલા પણ ગોપો છે એની અંદર રહેલો મૂળ ગોપી ભાવ જાગૃત થઈ જાય અને આકૃષ્ટ થઈને પ્રભુના તરફ જુએ. પ્રભુ જ્યારે આકાશ તરફ દ્રષ્ટિ કરીને વેણુનાદ કરે ત્યારે દેવોની સાથે દેવ પત્નીઓ વિમાનમાં વિચરણ કરવા માટે નીકળી હોય એ બધા જ પ્રભુની તરફ મોહિત થવા લાગે. જમીન તરફ દ્રષ્ટિ કરી પ્રભુ વેણુનાદ કરે ત્યારે પાતાલના બધા જીવો પ્રભુ તરફ મોહિત થવા લાગે. અને સન્મુખ દ્રષ્ટિ કરી અને પ્રભુ જ્યારે વેણુનાદ કરે ત્યારે પૃથ્વીના જેટલા જીવો છે બધા જ પ્રભુ તરફ આકૃષ્ટ થવા લાગે. આ વેણુ એ શું છે? વેણતી ઇતિ વેણુ.
વ, ઈ અને અણુ, અર્થાત વિષયાનંદ અને બ્રહ્માનંદ પણ જેની સામે તુચ્છ છે, એવું પ્રભુનું અધર સુધાનું દાન કરનાર આ વેણુ છે. ત્રણ સ્વરૂપ બતાવ્યા. વેણુનું આધિ ભૌતિક સ્વરૂપ વેણુર બહુ છિદ્ર વંશ, એકથી વિશેષ છિદ્ર ધરાવતા વાંસના બનેલા વાદ્યને વેણુ કહેવાય. અને કહે છે પ્રાય વેણુ વાંસ, સુવર્ણ, ચાંદી, કાંસુ, ચંદન, ખેર આ બધામાંથી બને, પણ કૃષ્ણની જે વેણુ છે એ વાંસની બનેલી છે. એટલા માટે તો ગોપી ગીતમાં સરિતાને વૃક્ષને વેણુના માતા પિતા કયા. કૃષ્ણોપનિષદમાં એની વ્યાખ્યા કરી. વેણુ, મુરલી, બંસી જુદા જુદા પ્રકાર છે. બાર આંગળ લાંબી અને છ છિદ્રવાળી હોય એ વેણુ. બે હાથ લાંબી, મુખ છિદ્ર ઉપરાંત ચાર સ્વર છિદ્રવાળી હોય તે મુરલી, અને સત્તર આંગળ લાંબી અને નવ છિદ્રયુક્ત હોય તે બંસી કહેવાય. પ્રભુની એક બંસીનું નામ મહાનંદા અથવા સંમોહિની છે. એનાથી મોટી બંસીનું નામ આકર્ષિણી છે અને એનાથી મોટી બંસીનું નામ આનંદિની છે. લીલા ભેદ અનુસાર જુદા જુદા પ્રકારે પ્રભુ વેણુ કૂજન, વેણુગાન, વેણુ રવ ઇત્યાદિ કરી અને વ્રજ ભક્તોને સ્વરૂપાનંદનું દાન કરે છે. વેણુનું આધ્યાત્મિક સ્વરૂપ સરસ્વતી છે. અને કૃષ્ણોપનિષદમાં કહેવાય કે રુદ્રદેવ એ પ્રભુની વેણુ છે. આ અનેક દેવોને પુષ્ટિ લીલામાં જુદા સ્વરૂપે પ્રભુએ અંગીકાર કર્યા છે. રુદ્રદેવને વેણુ સ્વરૂપે અને પ્રભુ જે વેત્ર ધારણ કરે છડી એ બ્રહ્માજીનું સ્વરૂપ છે. કે છે સ એવ સા સ એવાસ્તિ વંશી તત્તત પ્રેમ રૂપિકા. રાધા અને કૃષ્ણનો પરસ્પરનો અનુરાગ જ મારો બંસરી સ્વરૂપે પ્રગટ થયો છે. અને વેણુનું આધિ દૈવિક સ્વરૂપ એ મારો પોતે ભગવદ રૂપ છે. જ્યાં અચલ સ્વરૂપ બિરાજતું હોય કે ચિત્ર સેવા હોય ત્યાં બધા જ સેવાના ઉપચાર વેણુજી પર થાય છે. પંચામૃત બી વેણુજીને થાય, અચલ સ્વરૂપ તો શૈયામાં વેણુજી પોઢે. અને વેણુના જે છિદ્ર છે, જુદા જુદા છિદ્રો દ્વારા પ્રભુ વ્રજના તત્વોને અધર સુધાનું દાન કરે છે. પ્રથમ મુખ છિદ્ર છે એનાથી સ્વામિનીજીને અધર સુધાનું દાન થાય. બીજા છ સ્વર છિદ્ર, એમાં ચંદ્રાવલીજી, સોળ હજાર કુમારિકાઓ, ગાયો, ગોવર્ધન, લીલાસ્ત પશુ પક્ષી અને જે દેવતાઓ છે, આ બધાને પ્રભુ અધર સુધાનું દાન કરે છે.